તો વડોદરાની વિશ્વવિખ્યાત MS યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીને કરંટ લાગવાથી કરુણ મોત નીપજ્યું છે. ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં ભણતી મૂળ વલસાડની રહેવાસી 23 વર્ષીય વિદ્યાર્થીને કરંટ લાગવાથી મોત નીપજ્યું. ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં માસ્ટર્સના પ્રથમ વર્ષમાં ભણતી વિદ્યાર્થીનીને કરંટ લાગ્યો. કરંટ લાગતા વિદ્યાર્થીની જમીન પર ઢળી પડી હતી. ફેકલ્ટી ડીન તેમજ અન્ય વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીને સારવાર અર્થે નરહરી હોસ્પિટલ લઈ ગયા હતા. નરહરી હોસ્પિટલમાં તબીબો દ્વારા વિદ્યાર્થીનીને મૃત જાહેર કરવામાં આવી હતી. પીએમ અર્થે વિદ્યાર્થીનીના શવને એસએસજી હોસ્પિટલ મોકલવામાં આવ્યું. MS યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર એસએસજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. MS યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે આ મામલે દુઃખ વ્યક્ત કર્યું હતું. MS યુનિવર્સિટીના સત્તાધીશો આ મામલે સર્ચ કમિટીની રચના કરશે. સર્ચ કમિટીના રિપોર્ટમાં પોલીસની મદદ લેવાની હશે તો લેવાશે. જવાબદાર સામે શું કાર્યવાહી કરવામાં આવશે તે પ્રશ્ન પર ગોળ ગોળ જવાબ આપતા યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, અગાઉ આ પ્રકારના બનાવો બની ચૂક્યા છે, યુનિવર્સિટી દ્વારા કોઈ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવી નથી તેવું વિદ્યાર્થી નેતાએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું. આ મામલે MS યુનિવર્સિટીના સત્તાધીશો ચોક્કસ કાર્યવાહી કરશે કે ભીનું સંકેલશે તેના પર સૌ કોઈની નજર છે. ફરી આ પ્રકારનો બનાવ બન્યો છે. આ વખતે યુનિવર્સિટી કોઈ ચોક્કસ કાર્યવાહી કરશે કે કેમ તેવું વિદ્યાર્થી નેતાઓએ સવાલો ઊભા કર્યા હતા.